એક બ્રાહ્મણ હતો, પછી એ ચોકો કરે તો ડાબો હાથ બહાર રાખ્યો અને ચોકો આખો આમ કરે રાખે. કોઈ પૂછ્યું કે આ पंडित जी आप क्या करते हो? तो कि ये हाथ કુપાત્ર હૈ ઇસીલિએ. અરે પણ જેના જેને લીધે આ કુપાત્ર થયો તો અંદર છે કે એની પૂઠ તો રસોઈ અંદર હતી ને, હાથ બહાર રાખી છે. એટલે આવું બધું છે. એટલે ત્યાં એટલે આ બધું સમજણ કર્યા વગર ખોટા ઝઘડા થાય છે. બાકી આ જો આપણા તો ગુરુ છે જે જેના એની નિષ્ઠા એ બરાબર, એની ના નથી કહેતા આપણે, પણ આપણે બધી એકદમ વોટર ટાઈટ જુદા થઈ ગયા એવું જ સમજવા વાત નથી. આ સ્કૂલ ને કોલેજમાં છોકરાઓ ભણે છે તો પ્રાઇમરીના છોકરા હોય, સ્કૂલના છોકરા હોય, તો કોલેજના છોકરા એને કોઈ એવો વિચાર નથી આવતો તિરસ્કાર કરેલા કિન્ડર ગાર્ડનના છોકરાઓને, એટલે એ એક વખત ત્યાં હતો. એટલે આપણે દરેક આ માર્ગે જે જે જેને ભગવાનના શ્રદ્ધા છે બધા એક છે, ગમે એટલા છે, અને જેને ધર્મમાં આસ્થા છે, આપણે અધર્મ સાથે યુદ્ધ છે. એટલે બધા ધર્મવાળા ભેગા થઈને અધર્મનો સામનો કરવાનો છે. પહેલા તો આપણે એ કરવાનું છે. એટલે એ રીતે આપણે બધા એક, અને પછી ભગવાનના શ્રદ્ધા બધા એક, અને પછી એમ કરતા પછી કંઈક થોડું ઉપર આવે ત્યાં આપણે પછી જે જેની સ્કૂલ, કોમર્સ હોય, એન્જિનિયર હોય, મેડિસિન હોય, પછી ત્યાં પોતે પછી મેડિસિનનો સ્ટુડન્ટ હોય, એન્જિનિયરિંગના ક્લાસ ભરે ના ચાલે. પછી ત્યાં પછી એને કંઈક પોતાની સાધના માટે અને પોતાને કંઈક પ્રાપ્તિ માટે પછી એક જગ્યાએ સ્થિર રહેવું પડે એને. પણ એને કહીને તમે ત્યાં સ્થિર એટલે બધા જુદા છે ને આમ છે ને તેમ એવું કંઈ કરવાની જરૂર નથી. એ રીતે આપણે જો મનમાં સમજીએ તો ખોટું છે બધું. હવે બધા એક છે, જે જે ભગવાનમાં શ્રદ્ધા રાખીને આગળ મંડ્યા છે, જે માર્ગે ચાલ્યા છે, એ બધા માટે આપણને ભાવ હોવો જોઈએ, અંતરમાં આનંદ હોવો જોઈએ. યોગી બાપા તો કોઈને જુએ તો રાજી રાજી થઈ જાય, કોઈ પણ ભગવાન ભજતો હોય, કરતો હોય, ખુશ થઈ જાય સ્વામી. એ કારણે ત્યાં વડોદરા સ્ટેશન ઉપર એક ભાઈ આયા, એ કઈ નર્મદાની જાત્રા કરવા હતા, એટલે નર્મદાની પ્રદક્ષિણા કરવા નીકળેલા. યોગી બાપા મળ્યા અને પછી સ્વામીને વાત કરી. સ્વામી તો એટલા ખુશ થઈ ગયા, એનો હાથ પકડીને પોતાના માથે મૂક્યો, મને આશીર્વાદ આપો કે તો આટલી બધી શ્રદ્ધા તો તમે આખી પ્રદક્ષિણા કરશો કે સાતસો ચૌદસો માઇલ થઈ ને, ચૌદસો પંદરસો માઇલની પ્રદક્ષિણા થાય. સ્વામી કે તમે ખાશો ક્યાં? કે બધે જ્યાં જઈને લાકડા વીણી રાંધવાનું, ભિક્ષા માગવાની. સ્વામી એટલા ખુશ, આટલો દાખલો કરશો તમે? પછી સ્વામી બાપા વડોદરા સ્ટેશનથી સુરત જતા હતા તો આખે રસ્તો સ્વામીને યાદ કર્યા છે. થોડી થોડી વારે બાપા પોતાના ચશ્મા નીચે મૂકીને ટપાલ વાંચવાનું બંધ કરીને પછી મને વાત કરે, બોલો કેટલા શ્રદ્ધાળો, બોલો કે આખી નર્મદાની જાત્રા કરશે. તો જ્યાં નર્મદા નદી આવે ને ભરૂચ આવ્યું, ગાડીમાં જતા બાપા તો એક તેને ફરી એને યાદ કર્યા. બાપા કે ધૂન કરો, એની જાત્રા સફળ થાય કે વિચાર કરો. અને આપણે તો બધું, હા આપણે તો બધું મારા મારી બીજી વાત નહીં, એમ બહાર ચડાવવા સિવાય બધું. અરે અંદર અંદર લો, આ તો ઠીક, પણ એક જ ગુરુના બે શિષ્ય ઝઘડે કે બીજા તો ક્યાં વાત છે, અંદર જ આપણે સાહેબ કે સમ સુરતભાઈ એકતા રાખો. નહીં, હું કઈ ઓછો છું, એ શું સમજે? લો, એ શું સમજે? એ અહીં નહીં, સત્સંગમાં એ વસ્તુ નથી બધી. રામકૃષ્ણ પરમહંસ સાથે બે જણ ઝઘડતા આવ્યા. હા, બે એમના શિષ્યો, બે સેવાભાવી, બે હજાર રૂપિયાની સેવા કરેલી. અને એક કહે કે હું મોટો, તો એ લોકો હું મોટો, ભાઈ પોતાની સેવા ગણાવે એમ, મેં આટલા ડોલર આપ્યા, આટલા કર્યા, આમ કર્યું, આ મકાન બંધાવ્યું, આ કર્યું, parayan કરાય, તો એ લોકો પોતાનું લિસ્ટ ગણાવે. પછી આપણા જેવા બધું જુએ ખરા બેને, પણ શું પછી કા ઓલાને મોટો કે, કા ઓલાને મોટો કે. પછી બંને કઈ મજા ના આવી એટલે રામકૃષ્ણ પરમહંસ પાસે પહોંચ્યા અને પોતાની સમસ્યા મૂકી, અમારો આ પ્રશ્ન છે, આ પ્રશ્ન આ અંતર સાધના માટે કોઈ પ્રશ્ન નથી, આ કચરો એ તો ચાલો ને. પછી એને શું છે કહો. તો કે જો મેં આટલી સેવા કરી છે, ઓલા ભાઈ કે મેં આટલી સેવા, આ મારા બેમાં મોટો કોણ એ તમે કહી આપો. રામકૃષ્ણ હસ્યા કે આમાં શું કે, આમાં શું મોટી વાત, જો બીજાને મોટો સમજો મોટો કે, જો બીજાને મોટો સમજો મોટો, શું તમે ઝઘડો કરો ખોટો. એટલે પછી તોલાને ચમકાવો થયો તો કે આપ મોટા, તો લોકો આપ મોટા, તો પેલા આપ મોટા, ગાડી રિવર્સમાં ચાલી. આવું છે. એટલે આ સત્સંગમાં તમે જોવો ખરેખર એટલી નાની નાની કુંચીઓ છે કે જરાક જો આપણે આમ સમજ થઈ જાય તો આનંદનો પાર ના રહે, અને નહીં તો દુઃખનો પાર ના રહે. બધી સેવા કરવા છતાં તમે બળતરા રહ્યા કરે. લો, અને ભાઈ બધા મોટા છે. ચેસ્ટરટને લખ્યું છે, ચેસ્ટર લોર્ડ ચેસ્ટરટન થઈ ગયા, એને પોતાના દીકરાને એક કાગળ લખ્યો, પત્ર, તેમાં એને લખેલું કે આપણે અહીંયા છીએ ને એક માઇલ ઉપર કોઈ માણસ હોય એ તમને નાનો દેખાય કે નહીં? એક માઇલ ઉપર તો ખાલી એક બિંદુ જેવું દેખાય, પણ એને કહ્યું son don't forget to him you also appear same. તું ત્યાંથી તને જોતો હશે તું નાનો લાગતો હશે એની નજરમાં, છે કે નહીં? આપણે અહીંથી એક માઇલ ઉપર માણસ નાનો દેખાતો તો એની નજરમાં તમે તો મોટા દેખાણો. એટલે તમે જો બીજાને નાના સમજતા હો તો એની નજરમાં તમે નાના છો.
જ્યાં યોગી બાપાને પ્રમુખ સ્વામી દરેકને મોટા સમજતા, કોઈ પણ નાનું બાળક હોય ને ગુરુ કઈ બોલાતા છે, આ બધા ગુરુ આયા કે લો, ગુરુ કેમ નતા આયા લો, ગુરુ શું વાપરે. તો એક જણ એકવાર એક હરિભક્તે યુવકે પૂછ્યું, બાપા તમે બધાને ગુરુ ગુરુ કેમ કહો છો? અમે નાના નાના છીએ, તમારા સેવક છે તો તમે ગુરુ કહો છો, કોઈ સેવક થયો જ નથી ને કે બધા ગુરુ થઈને જ ફરે છે, એટલે શું થાય? એટલે આવું છે. એટલે આપણે ભગવાનને પગે પડવા એટલે માથે પડ્યા છે, ગુરુને પગે પડવા એટલે માથે પડ્યા છે. ભાઈ પગે પડો માથે પડવાનું રહેવા દો, એટલે એવું છે. એટલે જો આપણે એમની થોડીક આજ્ઞા પાઈને કંઈ સમજી શકીએ કામ થઈ જાય એવું છે. એટલે અદભુત સત્સંગ છે, અદભુત જ્ઞાન છે, આનંદનો પાર નથી બોલા સત્સંગની અંદર. કાંઈ કાંઈ પૈસા એ છે ને કાંઈ જરૂર નથી, છતાં તમે કરોડપતિ જે આનંદ ના હોય એવો આનંદ ભોગવી શકો એવો આ સત્સંગ છે. પણ થોડી થોડી કલમો છે, જે થોડીક આપણી બાંધછોડ કરીએ ને કામ થઈ જાય. તો દવા પોતપોતાની પકડને ગાંઠ બાંધીને બેઠા હોય તો કાંઈ ના થાય. એક મિયાજી હતા, એ રસ્તે જતા હતા, તે થોડા થાક્યા, તે ગાડું જતું હતું. એટલે મિયાજી કહ્યું કે પટેલ જરા મને થાક લાગે છે, આ ગામ સુધી જવું છે, મને બેસાડો ને. આવો કે બેસી આવો. આ પેલો કપાસનો આખો ભાર બાંધેલો. એટલે મિયા ઠેઠ ઉપર ચડ્યા. પછી ઓલાએ કહ્યું પટેલે કે મિયાજી નાડું પકડી રાખજો. પેલું પેલું દોરા બાંધ્યા ને તો એને પકડાય, પેલા આ નાડું પકડ્યું. પછી વચ્ચે ખાલવા મિયાજી ગબડ્યા ઉપરથી નીચે. અરે રે રે અલ્લાહ અલ્લાહ અલ્લાહ. પેલા કે પટેલ કે ક્યાં હુઆ? અરે કે આપ ગબડો કે? તો પટેલ કે મેં કહ્યું તો નાડું પકડી રાખજો. કે અભી નહીં પકડાય, હજુ પકડ્યું છે નાડું કે છોડ્યું નથી કે. અરે કે આ નાડું નહીં, આ આ ગાળા નાડું પકડવાનું. તો આપણે આપણું નાડું પકડી રાખે ને પછી ધમાલ થાય, બાજમ બાજી થાય. ભાઈ એ નાડું નથી પકડવાનું, આ નાડું એ કેમ કરો, આપણું મન કેમ નહીં. એટલે આ રીતે જો આપણે વર્તીએ કંઈક તો આપણને લાભનો પાર નથી. સમજાય નહીં તો આવા ગુરુ મળ્યા, આવો મનુષ્ય દેહ મળ્યો, આપણી આટલી બુદ્ધિ, આટલી આવડત, આટલા બધા આપણે બુદ્ધિશાળી. આજે ગાય ગમેલો ઉત્તમ પ્રાણી છે બોલો, પણ ત્યાં રામ નામ ના લઈ શકે. એની પૂજા થાય છે ગાયની તો રામ નામ ના લઈ શકે. અત્યારે જંગલી આદિવાસી અથવા પિગ્મી જેને એને પકડી લાવો અને બે દિવસ શીખવાડો તો રામ નામ બોલતો થઈ જાય. આટલો ફેર છે મનુષ્યને પશુમાં. એવા મનુષ્ય આપણને મળ્યો, અને છતાંય થોડી આ નાડું પકડી રાખી છે આપણે, એટલે ઘણી પ્રાપ્તિની ગોટમ ગોટાને ધડાધડી થાય છે.
તો ઉપરથી ગબડીએ ને પછી ખાડામાં પડીએ ને બધું થાય. એટલે બધું મૂકીને એકબીજાને મોટા સમજો, એકબીજાને મહિમા સમજો, એકબીજાને પ્રેમ રાખો, બધાનું હિત ઈચ્છો. આ નાની કલમો છે. આ કરો ને કરો તો એ સત્સંગ છે. સત્સંગ કઈ બહુ મોટી વાત નથી. એ શિંગડા ઉગે તો સત્સંગ એવું કાંઈ નથી. આ એક નાની કલમ જો રહી શકે અને ભગવાન તો એના ઉપર જ રાજી.